ખેડૂતોના સત્યાનાશ માટે, ખેડૂતોને ગુમરાહ કરવા માટે, ખેડૂતોની આંખમાં ધૂળ નાખવા માટે કેજરીવાલ સાત તારીખે ચોટીલા આવી રહ્યા છે. હું તમને કહેવા આવ્યો છું કે ખેડૂત હોય, ગરીબ હોય કે પીડિત હોય, એના આંસુનો સોદાગર પોતાના સ્વાર્થ માટે, દુખીના આંસુનો સોદાગર માત્ર અને માત્ર પોતાના સ્વાર્થ માટે, પોતાની સત્તા લાલચા માટે, પોતાના કંઈક ને કંઈક નકારાત્મક મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે કેજરીવાલ ગુજરાતમાં ચોટીલા આવી રહ્યા છે. ખેડૂતોનો મુદ્દો હોય, પીડિતોનો મુદ્દો હોય, હરામ છે એક ટકો જો ચિંતા હોય. દિલ્હીના દિલોને તોડીને, દિલ્હીના દિલોને કચડીને પોતાની વાસ્તવિકતા બહાર આવી ગઈ એટલે હવે ગુજરાતમાં.